ઝાલોદ ઘાંચી સમાજના ગૌરવ સમાન હાફિઝે કુરાન તરુણો અને ꜱꜱᴄ માં ઉત્તીર્ણ વિદ્યાર્થી સન્માન પ્રોગ્રામ. અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતહુ. અનહદ ખુશીની લાગણી સાથે જણાવતા આનંદ થાય છે કે ઝાલોદ શહેરમાં જામિયા ફૈઝે રહેમાની બચ્ચો કા ઘર મદ્રસામાં એક સાથે 14 ઘાંચી સમાજના તરુણોને હાફિઝે કુરાનની સનદ પ્રાપ્ત થયેલ અને સમાજના 27 વિદ્યાર્થીઓ ꜱꜱᴄમાં સફળતા મેળવેલા તેજસ્વી વિદ્યાર્થીને સન્માનિત કરવાનો એક શાનદાર પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યો હતો. ઝાલોદ શહેરમાં ઉપર મુજબ રાખવામાં આવેલા કાર્યક્રમમાં ખાસ હાજરી આપવા પધારેલા મહેમાન ખુસુસી જનાબ હઝરત મુફ્તી અસજદ મુફ્તી અહમદ દેવલા સાહેબ દામત બરકાતહુ, એજ્યુકેશનના હિમાયતી એવા હઝરતે પોતાના અનોખા અંદાઝે બયાનમાં દીન અને દુનિયાવી શિક્ષણ માટે ભારપૂર્વક તાકીદ કરેલ. વ્યસન મુક્તિ, કુરિવાજો, ખોટા ખર્ચ ઘટાડવા, સામાજિક એકતા સાથે સંગઠિત રહેવા સમાજમાં હાકેલ કરેલ અને હાફિઝે કુરાન તલબા અને વિદ્યાર્થીઓને હઝરત દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. ઉપરોક્ત 14 હાફિઝે કુરાન થયેલા તલબા અને ꜱꜱᴄમાં ઉત્તીર્ણ થયેલા 27 વિદ્યાર્થીઓ ઝાલોદ શહેરની દીન ઇલ્મ એજ્યુકેશન પ્રત્યેની ઉત્સુકતા તેમજ ઉત્સાહ પ્રદર્શિત કરે છે. જામિયા ફૈઝે રહેમાની બચ્ચો કા ઘર સંચાલિત મદ્રેસાની અંદર તાલીમ પામેલ અને મેળવેલા એજ્યુકેશનને આ તરુણો પ્રતિભાશાળી વ્યક્તિત્વની ઉમદા નિશાની છે. આ કાર્યક્રમમાં સમાજના વરિષ્ઠ આગેવાનો મોહતમીમ મોહમ્મદ નિસાર સાહેબ પટેલ, નાઝીમ હાજી મોહિઉદ્દીન સાહેબ મોરાવાલા, પ્રમુખ અબ્દુલ રહીમ તાલી અને જામિયાના તમામ આસાતીજ હાજર રહેલ અને યુવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલ હતી. ઘાંચી યંગ કમિટી ગુજરાત પરિવાર આપની એજ્યુકેશન અને દીને ઇલ્મ પ્રત્યેની લાગણીઓ તેમજ હાફિઝે કુરાનની મેળવેલી સનદ થકી ગર્વ અને ગૌરવની લાગણીઓ મહેસૂસ કરે છે. આપ સમાજના દરેક તરુણો તેમજ યુવાનો માટે પ્રેરણારૂપ છો. આપને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવતાની સાથે આપના ઇલ્મ થકી ખિદમતે ખલ્કના કાર્યો કરતા રહો એવી તહે દિલથી દુઆ. ફિરોઝભાઈ ચોટલિયા, પ્રમુખ, ઘાંચી યંગ કમિટી ગુજરાત. આરીફભાઈ સિસોલી, ગુજરાત સમસ્ત મુસ્લિમ ઘાંચી સમાજ દાહોદ જિલ્લા કારોબારી, કોર કમિટી, હોદ્દેદાર કમિટી, વુમન સેલ, ઘાંચી યંગ કમિટી ગુજરાત.
कि अल्लाह तबारक व तआला ने ईमान की दौलत को अपने हाथ में रखा है, उसकी तकसीम का मामला अपने हाथ में रखा है, किसी और के हवाले नहीं किया है, वरना अल्लाह की राह कैसे इन्हें मतलब हज़रत बिलाल हबशी रज़ी अल्लाह तआला अहले दुनिया हबशी यानी काले कपड़ों से वैसे ही नफरत करते हैं। फिर हज़रत।